ફતેપુરા તાલુકાના વડવાસ પ્રાથમિક શાળામાં કોન્ટ્રાક્ટર દ્વારા હલકી કક્ષાનો માલ સામાન વાપરતા હોવાની લોકચર્ચા. ફતેપુરા તાલુકાના વડવાસ પ્રાથમિક શાળામાં શાળાનું બાંધકામ થઈ રહ્યું છે ત્યારે આ બાંધકામ હલકી ગુણવત્તાનો માલ સામાન વાપરવામાં આવી રહ્યો હોવાની લોકમુખે ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે વડવાસ પ્રાથમિક શાળામાં મીડિયાની ટીમ દ્વારા સ્થળ મુલાકાત કરવામાં આવતા બાંધકામ સ્થળ પર બાંધકામ માટે વાપરવામાં આવતી રેતી હલકી કક્ષાની વાપરવામાં આવી રહી હોવાનું જાણવા મળ્યું હતું. આ બાબતે વડવાસ પ્રાથમિક શાળાના પ્રિન્સિપાલને પૂછપરછ કરતા પ્રિન્સિપાલે જણાવ્યું હતું કે આ કામગીરી કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવી રહી છે. વધુમાં મીડિયાની ટીમ દ્વારા આ બાંધકામના વીડિયા ફોટા લેવામાં આવતા વડવાસ પ્રાથમિક શાળાના પ્રિન્સિપાલ દ્વારા ઉંચકેરાઈ જઈ એવું કહેવામાં આવ્યું હતું કે તમે ડાયરેક્ટ ફોટા વીડિયા કેમ લીધા, આ બાબતે મને પૂછવું જોઈએ કે હું શાળાનો પ્રિન્સિપાલ છું. બાંધકામ હલકી ગુણવત્તાનો માલ સામાન વાપરવામાં આવતું હોય છે, પ્રાથમિક શાળાના પ્રિન્સિપાલ ના કહી શકે. શાળામાં બાંધકામ થતું હોય અને કોન્ટ્રાક્ટર દ્વારા આવી હલકી ગુણવત્તાવાળું માલસામાન વાપરવામાં આવતું હોય ત્યારે શું શાળાના આચાર્યની દેખરેખ રાખવાની જવાબદારી નથી આવતી? ત્યારે શું વડવાસ પ્રાથમિક શાળાના આચાર્યની કોન્ટ્રાક્ટર સાથે મિલી ભગત તો નથી ને? આવા અનેક તર્ક વિતર્ક પ્રશ્નો લોક લોક મુખે ચર્ચાના વિષય બન્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. રિપોર્ટર કપિલ બારિયા.
ભવિષ્ય માટે શાળા બને છે, બરાબર? આપણે થોડું ધ્યાન રાખવું પડે.
તો પહેલા જ દિવસે કહ્યું ભાઈ, આ નહીં કામ લાગે. આ તો ઉપરથી રજૂઆત કરી એટલે પછી આ ચાલુ છે કામ.